રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સિંધી સમાજ અને સિંધી બજાર દ્વારા આજરોજ ગુરુ ગોવિંદસિંહ સાહેબનો જન્મદિવસ હોવાને લઈ તેમના જન્મદિવસની ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. ગુરુ ગોવિંદસિંહ શીખ ધર્મના દસમા ગુરુ હતા. તેઓ ધાર્મિક અને સામાજિક ચેતના ફેલાવવા માટે એક મહાન યોદ્ધા અને કવિ તરીકે ભક્તિ અને શક્તિનો સુમેળ સાધી પ્રજામાં સ્વાભિમાન અને સર્વધર્મ સન્માન માટે મેરી ફીટવાની ભાવના જગાડનાર તરીકે જાણીતા છે. આજરોજ શ્રી ગુરુ ગોવિંદસિંહ સાહેબનો જન્મદિવસ હોવાને લઈ ધોરાજી સિંધી સમાજ સિંધી કાપડ બજાર દ્વારા આજરોજ ગુરુ ગોવિંદસિંહ સાહેબનો જન્મદિવસની ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં સિંધી કાપડ બજારમાં આવેલ શ્રી ગુરુ ગોવિંદસિંહ સાહેબના મંદિર ખાતે સિંધી સમાજ લોકો એકઠા થઈ આખો દિવસ ધાર્મિક કાર્યક્રમો યોજ્યા હતા, જેમાં મહાઆરતી અને ભંડારાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
બોલ ગુરુ નાનક દેવ આયો લાલ કયો. આજનો દિવસ ગુરુ ગોવિંદસિંહ જયંતિ શુભનો કાર્ય દિવસ છે. આજે અમારા સિંધીને ખુશીનો દિવસ છે. આજે અમારે ધૂમધામથી હરેક શહેરમાં મનાવી રહ્યા છે. હિન્દુ ધર્મની રક્ષા કરવા ગુરુ ગોવિંદસિંહ મહારાજ આવા તેની યાદીમાં આજે આ પ્રોગ્રામ રાખેલ છે. તેમ બધે સિંધી ભાઈઓને લખ લખ વધાઈ અને અભિનંદન, શુભકામનાઓ બધાને દઈશી કે હરેક હર વર્ષની દિવસે બધી જ્યાં જ્યાં બનાવતા હોય તેમને શુભકામના આપું છું ગુરુ ગોવિંદસિંહ મહારાજની. બોલો ગુરુ નાનક દેવ, ગુરુ ગોવિંદસિંહ મહારાજ કી જય. સમસ્ત સિંધી સમાજને લખ લખ વાધાયું ગુરુ ગોવિંદસિંહ જયંતિની. સમસ્ત સિંધી સમાજને અભિનંદન આપીએ છીએ ગુરુ ગોવિંદસિંહ જયંતિને. આયો લાલ કયો જો બોલે સોનિયા.
ગોવિંદસિંહ મહારાજ કી જય. આજે ગુરુ ગોવિંદસિંહ મહારાજજીનો જન્મદિવસ છે અને શીખોના દસ ગુરુઓ થઈ ગયેલા છે. ગુરુ નાનકથી લગાડી ગુરુ ગોવિંદસિંહ, દસ ગુરુમાં છેલ્લે ગુરુ ગ્રંથ ગોવિંદ સાહેબે ગુરુ ગ્રંથ સાહેબની રચના કરી અને શીખોના છેલ્લા ગુરુ તરીકે હાજરા હજુર ગુરુ ગ્રંથ સાહેબને આજે સમસ્ત સિંધી સમાજ, સર્વે શીખો, સર્વ ભાવ ભાઈઓ પ્રેમથી પૂજન અર્ચન કરે છે અને એનો તહેવાર, એનો જન્મદિવસ ઉજવી અને બધાની બધાને ભાઈઓને, બધા સમાજને લખ લખ વધાઈ.
બોલે.
સત શ્રી અકાલ.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.